જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ maruti Suzuki Eeco ગાડી, સીએનજી ગાડી, ઇકો ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ છે, ફૂલ એસેસરીઝ ચડાવેલ છે, ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી રહેશે, 2016નું મોડલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. ગાડીમાં ટાયર નવા નાખેલ છે, ફૂલ એસેસરીઝ છે, એસી ચાલુ રહેશે, સીએનજી ગાડી છે, આખી ગાડી સાયલેન્ટ ગાડી રહેશે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ ગાડી સસ્તી કિંમતમાં, વ્યાજબી કિંમતમાં આપવાની છે. જે કોઈ મારા વાલા મિત્રો ઇકો ગાડી ખરીદવા માંગતા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો પૂરો જોતા રહેજો. Maruti Suzuki Eeco ગાડી વેચવાની છે. GJ 23 registration passing રહેશે. મોડલ છે 2016નું મોડલ છે, વન ઓનર છે, ચાચવેલી ગાડી છે, કન્ડિશન પણ સારી છે, એકદમ ઓરિજિનલ ગાડી, સાયલેન્ટ ગાડી રહેશે. જે કોઈ મારા વાલા મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જે કોઈ મિત્રો ઇકો ગાડી ખરીદવા માંગતા હોય તેને તમે વિડીયો મોકલી. મોડલ છે 2016નું મોડલ રહેશે, વન ઓનર છે, પેટ્રોલ સીએનજી ગાડી રહેશે, એન્જિન પેટી પેક છે, આખી ગાડી ઓરિજિનલ છે, કંપની કન્ડિશન છે, આખી ગાડી ઓરિજિનલ રહેશે, ફૂલ એસેસરીઝ ચડાવેલ છે, 2016નું મોડલ, વન ઓનર. અને આ મિત્રો, તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી સાવરકુંડલા જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળી રહેશે. 2016નું મોડલ, વન ઓનર, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના ટાયર નવા નાખેલ છે. માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ માલિકના નંબર આપેલા છે, 8511884730 તે માલિકના નંબર છે. વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં માલિકના નંબર એમ આપેલ છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ છે, ટાયર નવા છે, એન્જિન પાવરફુલ છે, એન્જિન પેટી પેક રહેશે. અને મિત્રો, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે માલિકને ફોન કરી જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની કિંમત, વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે.
અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે આ નંબર પર તમારી વાહનના ફોટા અને બધી જ ડિટેલ મોકલાવી શકો છો. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.